Leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh.
Sitaram ને ઝોહરાઈમ, તો આપનું હાર્દિક સ્વાગત છે મારા ભાંગેલ તૂટેલ ઇઝરાયલી વ્લોગમાં. તો આજે કંઈ વિચાર નહોતો વિડીયો બનાવવાનો, પણ મેં કીધું હાલો, ટાઈમ મળે ગયો હે તો જરીક વિડીયો બનાવીએ. <laughs> મોનોડો હોતો હે એઝ યુઝ્યુઅલ, એને હુવાનું જ કામ હે. જોકે મારે ને મોનાને સેમ જ છે, ખાઈ પીને હુવાનું ને વરે રખડવા જવાનું. દેખો, વાળ ધોયા તા હે પણ ઉતરે હે, દેખાય? કિધર સે દિખાઈ દેગા? દેખાય છે? હા, એ ખબર નહીં. ઉતરે વાળ તો, એમાં કંઈ હે નહીં, પણ હાવ ટકા તો ન થઈ જાય એટલું સારું હે, ભગવાનની દયા હે. આ છે ને વરસાદ જેવું થઈ ગયું છે, પણ આજે વરસાદ આવ્યો ને તો ફૂલ પવન હે. આઈ મમ્મા, ઉડે જાય એ હે. તો અમે ગાર્ડન બનાવ્યું ને, મતલબ કે આ ઝાડવા આવ્યો ને એમાં અડધા મરેગા. તો જો તો બિસાડા હું દેખાડા તમને મરે. કે પવનનો અવાજ ફૂલ આવતો હોય, અમે તો વાવડો કહીએ. તો હરઠવાળા બધા એ કહે કે બરડાના એ કહે કે વાવડો વાવડો, એ લોકો પવન બોલે કે તમારે <laughs> એ આપણે ઓલું કરે, હરી કરે કામ કે કંઈક ખબર નહીં. વાવડો. અમારા હગા અડધા જાજા હરઠમાં જ છે. મજા આવે હરઠમાં જઈને તો મળતી થઈ. મારે તો હાહરું હરઠમાં ગોતું હતું, બાઈકમાં હોય થાય. तो देखो, हमारे गार्डन में ये भी अच्छा है, આ પણ બચી ગયું બધું. પણ આમાં હે ને અમે ઓલું મીઠું કાંઈક નાખ્યું હતું, આ તે દીધું હતું એ કે આ ખાવાનું હે ઝાડવા માટે, આ ઝાડવાનું ખાવાનું. હું કા મરો મરો, ઝાડવાનું ખાવાનું કેવું આવતું એ? તો એ તો મીઠું હતું. તો જો આ મરેગું અને આય મરેગું, બાકી બધા તો જીવતા હે. તો આ તે મને આ નાખવાનું કીધું હતું. તો જો એ તો મીઠા જેવું લાગે હે ને, લાલ મીઠું, તો એટલે. બાકી પવન જોવો ફૂલ હે. જો અહીંયા હલ આ બધી હલે હે ફૂલ. આહા, ઘેરે હમણાં તો કહેતા હતા કે ઉનાળો આવે ગો ઉનાળો, તો અહીં એવું જ હતું બેગ દી થયા. હા, ઉનાળા જેવું જ થયું હતું, પણ વરે આજ મેં જેવું હે, એટલી ફૂલ પવન હે ને વરસાદની આગાહી હે. તો મોનુડાને લઈને જાવી હે પછી આગળ નહીં. આ તો આવે પછી ખબર પડે. અમારે મલક બધી વસ્તુ લેવા જવાની હે. જો હું તમને બતાવવા. જો બટર, બટર મિલ્ક, એક્સપ્રેસો, લેખેમ, પિલપેલ, નિયાર, ઇકોનોમી, કઈ બધી વસ્તુ એટલી લેવાની હતી, લેવા જવું હે. ને મારે જો બસ હવે ખાવા બેહવું હે. રોટલો હે, લાડવા, આમાં સંભારો હે ને આમાં ઓલું ગવાર બટેટાનું શાક હે ને છાશ. હાલો તો બધા બપોરા કરવા. હમણાં હું થોડાક દી થયા દૂધ ખા, અહીં મસ્તીનું આવે. હું રાજકોટ હતી તો મેં કોઈ દી દૂધનો ટેસ્ટ નહોતો કર્યો, કારણ કે ત્યાં હાવ અલગ જ આવતું ને મને ભાવતું નહીં, ખબર નહીં. પણ આ થોડુંક મને એ થાય કે મને અહીં ઘર જેવું દૂધ લાગે. ઘર જેવું તો નહીં, પણ અહીં ભાવે હે અહીં. આગળ આપણી ઈચ્છા જ ન થઈ. અમુક વસ્તુ એવી હોય કે આપણે એકવાર જિંદગીમાં ખાધી હોય, ન ભાવી ને પછી આપણે એની ચાખીએ જ નહીં. મારું એવું ખાતું હે. હું ઝીણકી હતી ત્યારે મારી મા મને દહીં ને રોટલી એવું જ, દહીં ને રોટલી જ મેં ખાધા હતા, કારણ કે એ મને ભાવતું તે દૂધ. ને હે અટાણે હું ઝીણકી હતી ને, પાંચમું છઠ્ઠું ભણતી ને ત્યાં સુધી મેં એ દહીં ને રોટલી જ ખાધું ટિફિનમાં. પછી મને આગળ જતા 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 મને એ દહીં અણખી પડે તો હું ખાતી જ નહીં. પણ આ આવ્યા પછી દહીં ખા તો હું એ કાં કે મારા બાપા હું કા દહીં ખાતા ને તે હું કા કેવું મસ્તીનું આ તો લાગે. હું કા તાર તો હું કા જાર હાંજી ખાવા બેસે તાર હું કા દહીં લે, તે અટાણે હું ખાતી થાય કે વાવ, દહીં કેવું મસ્તીનું હોય. એટલે એવું હાલે રાખે. તો હાલો બધા લાડવા ખાવા. હું તો અહીં આમાં ને આમાં ખાઈ લા, ટોપડીમાં હોય તો ટોપડીમાં ને ટોપડીમાં. એ કોણ ખવાર કરે? આ કોઈને આપણી દેવાળ તો હોય નહીં, તે આઠું થાય કે અહીં કે હોય જી હોય નહીં. આટલો રોટલો છે જુઓ. તો ચલો ખાના ખાને, મને તો ફૂલ ભૂખ લાગી. આમાં છાશ છે. આ દૂધ પૂરું થયું એટલે અમારે લેવાઈ જવાનું હું. ખાવો હે, ખાવો હે, ખાવો છે, ખાવો છે. તમને નહીં દેવો, તમે તો હમણાં ભજીયા ને લાફીઓ ને હાવ ઉપરા ઉપર ખાવ હો. આણી ઝાડ ને ઉણી ઝાડ ને વરણું ને આ ને તે ને. હું ખાઈ લઉં, ઓકે? નથી દેવું. ચલો ગાઈસ, તો હવે <laughs> કેટલા વાગ્યા ખબર? બહુ મોડું થઈ ગયું, 3, 3:30 જેવું થઈ ગયું. ને આ તો આવ્યા હે કે તું નીચે આવી કે માં ઊભો હે, અમારે બધી વસ્તુ લેવા જવું હે. તો આ જો આગળ આ બધી વસ્તુ આમાં લખેલ હે, એ ले લીધી. તો ફટાફટ આ તો રાહ જોવે. चलो, सुपर मार्केट में आज क्या क्या लेते हैं दिखाते हैं. જો આ તો ઊભા.
הכל טוב, מה נשמע?
הכל בסדר.
אוקיי.
סגרת?
כן, הכל סגר. આ તો પૂછે કે બરાબર હે ને, મજામાં હે ને? ચલો. આ તો ગણી મસ્ત મસ્ત. זה טוב, סבא, זה מספיק.
לא, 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 לא.
עוד? આ તો ગોતે હે એમાં. આ તો ગોતે હે ચોકલેટ. કઈ ભાવે આતાને જોઈએ આપણે. તો હાલો, આ તો ચોકલેટ ગોતે તો આપણી બીજી ઘર વખરીની વસ્તુ લઈ લઈએ. આ તો આજે જો ક્યાં ગઈ ઓલી પર ગોતે. તો હાલો, ઝટ ઝટ લઈ લો. ઇધર નારિયેળ ભી હે, નારિયેળ પણ આજ મેં જોયા, નકર મેં જોયા નહોતા. ડુંગળી, બટેટા. આપણે આખી ડેકી ભરી લીધી હે. હજી આ તો વાંકી કરે હે, ઓલું કાર્ડ હાલતું નતું ને તે એવા આવે તો થાય. હું આ વાટ જોવાનું ઊભી આતાની. બાકી આજ મોલમાં ઓફરમાં ઘણું છે, મલકનું હતું. અમારું મોડું થતું હતું તો આતાનું કાર્ડ ખોટકાણું. એવી ત્યાં બીજા કાર્ડમાં ચેન્જીસ કરે કે. ચલો તો અબ ઘર પે ચલતે હૈ. નીંદર આવે ફૂલ. મેં જો લાલી કરી બધી અલગ અલગ.
हम घर पर पहुंच गए हैं और आता को खाना देना है। ને આ બધી વસ્તુ ઉડે મૂકવા મેળવાની છે. આજ વખતે મેં સૂરજમુખીનું લીધું ખાવા માટે. અહીંયા સલાડ બનાવ્યું છે એક આ, અને હવે બીજું સલાડ બનાવું છું. અને બ્રેડ ગરમ થઈ ગઈ છે અને સલાડ બનાવવાનું છે. તો હવે મારે આતા માટે બનાવવું છે. ગાયના માંસ છે કે કેવા માંસ છે મને નામ ના ખબર નથી. અવડું એવડું છે, ઝીણકું ઝીણકું. તો ચલો હવે એ એક બાકી રહ્યું, બીજી બધી વસ્તુ ગોઠવાઈ ગઈ. ને આ તો ફોનમાં વાત કરે છે, એનું કાર્ડ હાલતું નથી, કાર્ડ હમું કરાવવા એની આપ્યું. અને અટાણે કેટલા વાગે જો 100 થવા આવ્યા ને અહીંયા જો આતા માટે બે જાતના સલાડ બનાવ્યા. આ જો આ મૂરો હે, મૂરો અહીંયા આવા મૂરાઈ આવે ગોળ ગોળ. આ મરચું આ તો ખાય, બ્રેડ, એક્સેલ ને બધું છે. હવે આપણે અહીંયા બનાવવું હોય તો ચલો બનાતે. આ તો વાતું કરે સંભળાય. તો ઘણા કહે કે તમે નોનવેજ બનાવો એ તમે આ ગણાતીમાંથી અહીંથી લીરબાઈની માનો, તો એ તો અમને ખબર જ છે કે અમે જો ત્યાંથી આવ્યા ત્યારથી નક્કી જ હતું કે એ બનાવવું પડીએ, એમાં કંઈ હાલે નહીં. પણ એવો ઇન્ડિયામાં આપણે ઘણા ત્યાં ખાઈએ જ છે એ. અમે તો હું તો ખાતી જ નથી, હું ઈંડું નથી ખાતી, પણ આ આપણી નોકરીમાં હે તો ના ન પાડે હગીએ. ઇન કેસ કે ના પાડીએ તો એ હાલે, પણ આપણે મારે કામ બીજું કંઈ છે જ નહીં, મારે આતાનું ખાવાનું કારક બનાવવું પડે એ જ છે. તો એમાં આપણે કંઈ ના પાડે ન હગીએ. હાથું ધોવા નખાય આબુ એ બે ત્રણ દાડ, બાકી ખાવાનું તો બનાવવું પડે. ઇન્ડિયાથી જે આવે એ પૂછે કે બનાવવું પડે, આપણી ધારથી ખવડાવે એ તો એ આપણી ધારથી ખવડાવે નહીં. તમને સલાહ કરે કે લે આલે આ ખા આ ખા, તો એને એકવાર ખબર પડી જાય ને કે આ નોનવેજ નથી ખાતા, વેજીટેરિયન, એટલે એ તમને સલાહ નહીં કરે એ. તો એમાં don't worry, બેફિકર રહ્યો, એમાં તમને કંઈ નહીં કહે. ચલો ગાઈસીસ, તો આપણી કડેલી ગરમ થઈ ગઈ છે. હવે કડેલી કડેલી તો આ પ્લાટા ગઈ ખબર નહીં, લોઢી, હાલો લોઢી ગરમ થઈ ગઈ, હવે નાખી દઈએ.
તો જો 3 મિનિટ આમ ને 3 મિનિટ આમ ખાવાનું દેવું. હાલો તો આટાને ખાવાનું દઈ દઉં.